કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો સ્વાધ્યાય 10.3માં દાખલા નંબર 1 થી આપણે દાખલા નંબર 11 સુધી આપણે જોઈ ગયા છીએ. હવે આ છેલ્લે છે દાખલા નંબર 12. તો ચાલો દાખલા નંબર 12ની શરૂઆત કરીએ. તો આ સ્વાધ્યાય 10.3 નો છેલ્લો દાખલો છે અને આ પ્રકરણનો પણ છેલ્લો દાખલો છે. ચાલો, આ પ્રકરણની સાથે સાથે આપણું આ સ્વાધ્યાય એટલે આ ચેપ્ટર પણ પૂરું થઈ જશે અને પ્રકરણ નંબર 11 અને 12 પણ આપણી ચેનલ પર અગાઉથી જ મુકાઈ ગયેલા છે. જો તમારે તે જોવાના બાકી છે તો પ્લે લિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો, હવે શું આપ્યો છે કે બે લંબચોરસ પ્રદેશના માપ નીચે પ્રમાણે છે. એટલે બે લંબચોરસ પ્રદેશ આપેલા છે. તો કે એક કેટલો આપ્યો છે? 100 સેમી અને 144 સેમી, એટલે કે લંબાઈ અને પહોળાઈ. પછી બીજો પ્રદેશ આપ્યો છે 70 સેમી અને 36 સેમી. તો 12 સેમી લંબાઈ અને 5 સેમી પહોળાઈ વાળી કેટલી ટાઇલ્સ આ બંને પ્રદેશ માટે જોઈશે એ મેળવવાનું છે. તો સૌપ્રથમ તો શું કરવું પડે? આપણે આ પ્રદેશ છે, કોઈ પણ બે પ્રદેશ છે, તો એ બે પ્રદેશ છે તો સૌપ્રથમ જે પ્રદેશની લંબાઈ અને પહોળાઈ આપેલી છે એના પરથી આપણે એ પ્રદેશનું કુલ કેટલું ક્ષેત્રફળ થાય છે એ આપણે મેળવી લેવાનું છે. અને 12 સેમી લંબાઈ અને 5 સેમી પહોળાઈની ટાઇલ્સ છે એ કેટલી ટાઇલ્સ એમાં જરૂર પડશે, એટલે એક ટાઇલ્સનું આપણે ક્ષેત્રફળ પહેલા મેળવી લઈશું, એના આધારે આપણને બીજા ક્ષેત્રફળ મળી જશે. એટલે કે એટલે ટાઇલ્સ કેટલી જોઈશે એ આપણને મળી જશે. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? આ લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ મેળવી લઈએ. એ આપેલું છે, એ કેટલું આપ્યું છે? તો કે લંબાઈ આપણને આપી દીધી છે, લંબાઈ આપી દીધી 100 સેમી અને પહોળાઈ આપણને આપી દીધી છે 144 સેમી. ચાલો, રેડી. હવે આ જે લંબચોરસ પ્રદેશ છે એનું જ આપણે ક્ષેત્રફળ પહેલા મેળવી લઈએ. તો આપણે મેળવીએ કે તેથી લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, લંબાઈ કેટલી આપેલી? 100 સેમી ગુણ્યા પહોળાઈ 144 સેમી. ચાલો, પાછળ બે શૂન્ય હોય એટલે મેં ગુણાકારમાં ટ્રીક સમજાવી હતી કે એક સાથે કરવાનો એ ગુણાકારને પાછળ બે ઝીરો મૂકી દેવાના. ચાલો, પાછળ બે ઝીરો મૂકી દો. તો પાછળ બે ઝીરો મૂકશો તો કેટલા થઈ જશે? 14,400 ચોરસ સેમી થઈ જશે, ચોરસ સેમી. ચાલો, હવે આ જે આખો પ્રદેશ છે એનું આ ક્ષેત્રફળ આપણને મળ્યું છે. તો હવે તો આપણે એના જે આખા પ્રદેશમાં એક ટાઇલ્સ લગાવવાનું ક્ષેત્રફળ કેટલું જોઈશે એ આપણે મેળવી લઈએ. ચાલો, તો તેથી એક ટાઇલ્સ નું ક્ષેત્રફળ. તો સૂત્ર શું થશે ટાઇલ્સ નું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધેલી છે આપણને? તો કે 12 સેમી, 12 સેમી લંબાઈ છે અને 5 સેમી પહોળાઈ, એટલે 12 પંચાને 60, 60 ચોરસ સેમી. ચાલો, હવે જો આટલું ક્ષેત્રફળ હોય ને 60 ચોરસ સેમી, ત્યારે એક ટાઇલ્સ લગાવી શકાય. શું? 60 ચોરસ સેમી એ એક ટાઇલ્સ લગાવી શકાય. તો કુલ તો આપણી પાસે કેટલું છે? 114,400 ચોરસ સેમી છે. તો ત્યારે કેટલી ટાઇલ્સ? એટલે ત્રિરાશિ આપણે મૂકી દઈએ. તો ચાલો, અહીંયા આપણે ત્રિરાશિ મૂકી દઈએ કે તેથી 60 ચોરસ સેમી જરૂરી ટાઇલ્સની સંખ્યા અથવા જરૂરી ટાઇલ્સ લખીએ તો પણ ચાલે. કેટલી થાય? એક. ચાલો, તો 14,400 ચોરસ સેમી એ જરૂરી ટાઇલ્સની સંખ્યા કેટલી? ચાલો, ચોકડી ગુણાકાર, તો 14,400 ગુણ્યા 1 કરશું તો એનો એ જ રહેશે, એને ભાગ્યા 60. ચાલો, તો આપણે અહીંયા લખી નાખીએ ચોકડી ગુણાકાર એટલે 14,400 ગુણ્યા 1 ભાગ્યા 60, મીંડું મીંડું ગયું, બધા કેટલા? તો કે 6. ચાલો, ભાગાકાર કરી નાખો. અહીંયા સાઈડમાં જ કરી નાખીએ. 14,400 એટલે 6 દુ 12, 2 વધ્યા, 6 ચોક 24, પાછળ 2 0, 4, સોરી એક જ વધે ને. હવે તો અહીંયા એક 0 દૂર થઈ ગયું એટલે અહીંયા એક નહીં લખવાનું, નકર 2400 આવે. પરંતુ હવે કેટલા આવશે? 1400. કેટલા વધ્યા? ખાલી 14,600. એને ભાગ્યા 60 કરશું તો આપણે આ 0 અહીં લગાડવો પડે, પરંતુ આપણે 0 0 ઉડી ગયું છે એટલે નહીં લગાડવાનું. એટલે 6 ચોક 24, આ 4 ઉતરી ગયા, પછી 0, હવે ભાગ ન એટલે 0 ડાયરેક્ટ અહીંયા મૂકી દેવાનું, એટલે 240 લાદીની જરૂર પડશે. તો અહીંયા લખી નાખવાનું છેલ્લે કે આમ આમ 240 ટાઇલ્સની જરૂર પડે. કેટલી પડે? 240 ટાઇલ્સની જરૂર પડે. ચાલો, હજુ આ એ પૂરો થયો, હજુ બી બાકી છે. પેલા સૌપ્રથમ આ એ લખી નાખો, પછી આપણે બી લખીએ. ચાલો, હવે બી છે, બી જોઈએ આપણે એ. ચાલો, હવે બી શું કરવાનું છે? એમાં જે લંબાઈ છે એમાં ફેરફાર કરી નાખવાનો છે. અહીંયા કેટલો છે? અહીંયા બંને જગ્યાએ તો 70 સેમી લંબાઈ છે અને પહોળાઈ છે 36 સેમી. કેટલી છે પહોળાઈ? 36 સેમી. તો આ પૂછી નાખવાનું. ચાલો, તો શું જવાબ આવશે? તો કે એ જ રીતના લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ સૌપ્રથમ જેમ આગલે એમાં કર્યું એ જ રીતનું કરવાનું છે. સૌપ્રથમ લંબચોરસ ક્ષેત્રફળ મેળવી લેવાનું છે. લંબચોરસ જે પ્રદેશ છે એનું ક્ષેત્રફળ મળી જાય પછી એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. તો અહીંયા જે ટાઇલ્સ છે એનું તો ક્ષેત્રફળ એમનું એમ જ રહેશે, અહીંયા ખાલી ક્ષેત્રફળ બદલાશે. ચાલો, તો લંબાઈ કેટલી છે? 70. તો 70 ગુણ્યા પહોળાઈ કેટલી છે? 36. તો 70 ગુણ્યા 46 કરી નાખ, 36 ગુણ્યા 70 કરી નાખીએ તો કે 36 ગુણ્યા 70, 0, 7 6 42, 7 તેરી 21, 21 ને 4 25, તો 2520 ચોરસ સેમી જવાબ આવશે. એટલે કે કેટલો આવશે? 2520 ચોરસ સેમી. ચાલો, રેડી. આ શું મળી ગયું આપણને? લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ મળી ગયું. શેનું મળી ગયું? લંબચોરસ પ્રદેશનું ક્ષેત્રફળ. પછી શું કરવાનું? એક ટાઇલ્સનું ક્ષેત્રફળ. એક ટાઇલ્સનું ક્ષેત્રફળ તો એનો એ જ રહેશે. ચાલો, તો 60 ચોરસ સેમી જરૂરી ટાઇલ્સની સંખ્યા એક હોય તો અહીંયા કેટલું કરવાનું છે? અહીંયા હવે 2520 કરવાનું છે. શું કરવાનું છે? 2520. શું કરવાનું? 2520 ચોરસ સેમી હોય ત્યારે કેટલું? ચાલો, તો આ અહીંયા એક પૂછી નાખવાનું, અહીંયા ટાઇલ્સની સંખ્યા બદલાઈ જશે. ચાલો, તો હવે શું કરવાનું છે કે 60 ચોરસ સેમી જરૂરી ટાઇલ્સની સંખ્યા તો કે એક. ચાલો, એ આપણે જોયું કે એક ટાઇલ્સનું ક્ષેત્રફળ મળી ગયું. કેટલું મળી ગયું? 60 ચોરસ સેમી. તો 60 ચોરસ સેમી હોય તો જરૂરી ટાઇલ્સની સંખ્યા કેટલી થાય? એક થાય. તો હવે 2520 એટલે 2520 ચોરસ સેમી હોય ત્યારે જરૂરી ટાઇલ્સની સંખ્યા કેટલી? તો આપણે શું કરી નાખશું? અહીંયા એ જ રીતના ગુણાકાર 2520 ગુણ્યા 1 એટલે 2520 ગુણ્યા 1 છેદમાં 60. ચાલો, આ 0 0 ઉડી ગયું, તો વધ્યા કેટલા? તો કે 252 252 ભાગ્યા 6 વધ્યા. ચાલો, 6 નો ઘડિયો 6 ચોક 24, 1 2, 6 દુ 12, તો કેટલા આયા? 42. તો જવાબ કેટલો મળ્યો? 42. તો 42 ટાઇલ્સની જરૂર પડશે. તો અહીંયા લખી નાખવાનું કે આમ 42 ટાઇલ્સની જરૂર પડશે. ક્યારે? કે જ્યારે ક્ષેત્રફળ 2520 ચોરસ સેમી હોય, એ પ્રદેશનું ક્ષેત્રફળ 2520 ચોરસ સેમી હોય ત્યારે 42 ટાઇલ્સની જરૂર પડે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણું આ સ્વાધ્યાય છે 10.3 એ પણ પૂરું થાય છે, એની સાથોસાથ આ પ્રકરણ પણ આપણું અહીંયા પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અને જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કંઈક નાનું અમથું તમને જે ગમે એ એમાં લખી નાખવાનું છે. અને આપણી ચેનલ ઉપર પ્રકરણ નંબર 11 અને 12 પહેલેથી જ મુકાઈ ગયેલા છે, તો તમે તે પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.